બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. ધીરે ધીરે અષાઢી માહોલ જામ્યો છે અને આકાશ માર્ગે રૂમ ઝૂમ રૂમ ઝૂમ કરતી વરસાદી વાદળીઓ આમથી તેમ દોડી રહી છે અને વરસાદી વાદળીમાંથી છમ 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 કરતા અમી છાંટણા ખોયડાઓ અને મકાનો ઉપર પડી રહ્યા છે અને એ અમી છાંટણા નેવાનું સ્વરૂપ લઈ અને ટપોટપ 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 એ ફરિયામાં અને શેરીઓમાંથી નીકળી અને શહેરની બજારો ઉપર ખડખડ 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 જાણે વહેતા ઝરણાનું સ્વરૂપ લીધું હોય એવી રીતે એ નદીઓને મળવા દોટ મૂકે છે. અને એવે સમયે એક સંત મહાત્મા શહેરોની સડકો ઉપર એ વરસાદી માહોલનો આનંદ માણતા માણતા જઈ રહ્યા હતા અને એ પગથી વરસાદી પાણીઓમાં રમતો કરતા કરતા એક કંદોઈની દુકાન પાસે આવી અને ઊભે છે અને જુએ છે તો એક મોટી ભઠ્ઠી ઉપર એક તપેલામાં દૂધ ગરમ થઈ રહ્યું છે અને બીજી ભઠ્ઠી ઉપર એક ગરમા ગરમ જલેબી બની રહી છે. સંત મહાત્મા એ જલેબીનો અને દૂધનો સ્વાદ માણવા માગતા હતા અને એની ખુશ્બુ એના નાક સુધી આવતી હતી, પરંતુ સંત મહાત્મા પાસે એક પણ રૂપિયો હતો નહીં. સંત મહાત્મા એ ભઠ્ઠી પાસે બેસી અને પોતાના હાથ શેકે છે અને થોડી વાર બેસી અને ત્યાંથી ચાલતા થાય છે તો એ દુકાનવાળો ભાઈ એને રોકી અને બોલાવે છે અને એને ગરમા ગરમ દૂધ આપે છે અને જમવા માટે જલેબી આપે છે. અને સંત મહાત્મા ખૂબ જ આદર ભાવથી એ દૂધ પીએ છે અને જલેબી ખાય છે અને ભગવાનનો આભાર માને છે કે વાહ ભગવાન, તારી કૃપા ખૂબ જ અનેરી છે. અને ત્યાંથી સંત મહાત્માની ભૂખ જાણે ભાંગી ગઈ હોય અને જન્મો જન્મની એનું દુઃખ દૂર થઈ ગયું હોય અને ફરી પાછા સંત મહાત્મા પોતાના અસલી આનંદમાં આવી અને શહેરોની સડકો ઉપર વરસાદનો આનંદ માણતા માણતા અને એ પાણીમાં પગ પછાડતા પછાડતા જતા હતા. અને સંત મહાત્માને આજુબાજુ શું બની રહ્યું છે એ પણ કંઈ ખબર નથી. અને સામેથી એક નવવિવાહિત દંપતી આવતું હતું અને સંત મહાત્મા એ કાદવ કીચડમાં એ પાણીમાં પગ પછાડતા પછાડતા જતા હતા અને સામેથી એ નવવિવાહિત દંપતી આવે છે, સંત મહાત્માને ખબર નથી. સંત મહાત્માની પગની ઝાલકમાંથી પાણી ઉડતું હતું અને સામે આવતું દંપતી આ પાણીથી બચતું બચતું આવતું હતું અને એણે નવા કપડાં પહેર્યા હતા. અને સંત મહાત્માના પગની ઝાલકનું પાણી દંપતીમાંથી સ્ત્રીના સાડલા ઉપર ઉડે છે અને એ ગંદુ પાણીથી સ્ત્રીનો સાડલો ભરાઈ જાય છે. અને આ જોઈ અને સ્ત્રીનો પતિ સંત મહાત્મા ઉપર ગુસ્સે થાય છે અને સંત મહાત્માનું બાવડું પકડી અને સંત મહાત્માને કહેશે કે તમે કેવા સંત છો, તમને આજુબાજુનું કંઈ ભાન નથી, તમે મારી પત્નીના નવા કપડાં બગાડી નાખ્યા છે. અને આજુબાજુ ઊભેલા લોકો આ બંનેને નોખા પાડવા જાય છે, પરંતુ આ યુવકનો ક્રોધ જોરદાર હતો અને યુવકના ક્રોધના કારણે કોઈ આજુબાજુ આવતું નથી. અને આ યુવકની પત્ની પણ એના પતિનો ગુસ્સો જોઈ અને એને પણ રોકવા જતી નથી. અને યુવક ગુસ્સામાં ને ગુસ્સામાં, યુવાનીના જુસ્સામાં સંત મહાત્માને એક તમાચો મારી દે છે અને જોરદાર તમાચો પડવાથી સંત મહાત્મા નીચે પડી જાય છે અને પાણીથી એના બધા કપડાં તરબતર થઈ જાય છે. અને યુવક એ સંત મહાત્મા ઉપર હસે છે અને ત્યાંથી પોતાની પત્નીનું બાવડું પકડી અને જતો રહે છે. અને ત્યાં ઊભેલા બધા લોકો પણ આ દ્રશ્ય જોઈને અચંબિત થઈ જાય છે. અને સંત મહાત્મા એ પાણીમાં પડ્યા પડ્યા કહે છે કે વાહ રે પ્રભુ, તારી કૃપા. થોડી જ વાર પહેલાં તે મને ગરમા ગરમ દૂધ પાયું, ગરમા ગરમ જલેબી ખવડાવી અને થોડી વારમાં તે મને આ ગરમા ગરમ તમાચો ખવડાવ્યો. ખરેખર તારી કૃપા અનેરી છે. અને સંત મહાત્મા પોતાના કપડાં ખખેરી અને ત્યાંથી આગળ જવા માટે નીકળી જાય છે. નવપરિણીત પતિ પત્નીનું ઘર બાજુમાં જ હતું અને પોતાના ગંદા કપડાં બદલાવા માટે પાછા પોતાના ઘર તરફ વળે છે. અને સંત મહાત્મા પણ ધીરે ધીરે એના રસ્તા પર આગળ વધે છે. અને આ પતિ પત્ની એમના ઘરે જાય છે અને પતિ ચાવી લઈ અને ઉપરના માળે પગથિયા ચડતો ચડતો ઉતાવળમાં જતો હોય છે અને અચાનક એનો પગ લપટે છે અને પગ લપટવાના કારણે પતિ છે લસરીને નીચે આવે છે અને દિવાલમાં એનું માથું ભટકાય છે અને એનું માથું ફાટી જાય છે. અને એ જ સ્થળે એ યુવકનું મૃત્યુ થાય છે અને એની પત્ની બૂમાબૂમ કરી મૂકે છે અને આજુબાજુના લોકોને સાદ પાડી અને બોલાવે છે અને બધા લોકો આવે છે અને જુએ છે તો પતિના શરીરમાં પ્રાણ નથી. અને પત્ની કહે છે કે નક્કી સાધુ મહારાજે મારા પતિને શ્રાપ આપ્યો હશે અને એના શ્રાપને કારણે મારો પતિ મૃત્યુ પામ્યો છે. અને ત્યાંથી સંત મહાત્માને નીકળવાનું થાય છે. અને બધા લોકો કહેશે કે આ જ સંત મહાત્મા લાગે છે. એટલે એની પત્ની કહેશે કે હા, આ જ સંત મહાત્મા છે, મારા પતિએ એને તમાચો માર્યો હતો અને એને કારણે મારા પતિને એને શ્રાપ આપ્યો છે. એટલે બે ચાર યુવાનો એ સંત મહાત્માને રોકી લે છે અને કહેશે કે તમે કેવા સાધુ છો, ફક્ત એક તમાચાના બદલામાં તમે આ પતિના પ્રાણ લઈ લીધા, એવો શ્રાપ અપાય? એટલે સંત મહાત્મા કહે છે કે ભાઈ, મેં કોઈ શ્રાપ નથી આપ્યો અને હું શા માટે શ્રાપ આપું? હું તો એક સીધો સાદો સંન્યાસી માણસ છું. યુવકો સંત મહાત્માની વાત માનતા નથી, પરંતુ સંત મહાત્મા કહે છે કે જે સ્થળે આ કિસ્સો બન્યો હતો એમાં તમારામાંથી કોઈ હાજર હતું? અને ત્યારે એક યુવક કહેશે કે હા, હું ત્યાં હાજર હતો. એટલે સંત મહાત્મા કહેશે કે હું કંદોઈની દુકાનેથી ગરમ ગરમ દૂધ અને જલેબી ખાઈ અને નીકળ્યો હતો અને મને ખબર નહોતી કે સામેથી આ પતિ પત્ની આવી રહ્યા છે અને હું તો મારી મસ્તીમાં જતો હતો અને ભૂલથી એમને છાંટા ઉડી ગયા અને યુવકે ગુસ્સે થઈ અને મને તમાચો માર્યો.
એટલે હું નીચે પડી ગયો અને મેં પ્રભુને કીધું કે વાહ પ્રભુ, થોડી જ વાર પહેલાં તે મને ગરમ ગરમ દૂધ પાયું, ગરમ ગરમ જલેબી ખવડાવી અને થોડી વાર પછી તે મને ગરમ ગરમ તમાચો માર્યો. ખરેખર તારી કૃપા અપરંપાર છે. મેં બસ આટલું જ ભગવાનને કીધું છે. મહાત્મા આગળ કહેશે કે એમાં મારો કોઈ દોષ નથી, મારા પગની ઝાલકથી આ સ્ત્રીને છાંટા ઉડ્યા હતા તો સ્ત્રી એક શબ્દ નથી બોલી અને આ યુવકે કેટલી બૂમાબૂમ કરી અને મને ઝાપટ મારી દીધી હતી. તો શા માટે મારી એને મને ઝાપટ? સ્ત્રીએ મને ઝાપટ મારવી જોઈતી ને. અને ત્યારે ત્યાં ઊભેલા યુવકો કહેશે કે આ યુવક આ સ્ત્રીનો પતિ છે અને એને ખૂબ જ પ્રેમ કરે છે એટલે તમને ઝાપટ મારી હશે. અને ત્યારે સંત મહાત્મા કહેશે કે આ યુવક એની સ્ત્રીને પ્રેમ કરે છે તો ભગવાન પણ મને પ્રેમ કરે છે. અને યુવક જો એની સ્ત્રીને દુઃખી થતા ન જોઈ શકતો હોય તો ભગવાન મને દુઃખી થતા શા માટે જોઈ શકે? એટલે મેં કંઈ નથી કર્યું, જે કર્યું છે એ મારા ભગવાને કર્યું છે, કારણ કે ભગવાન મને પ્રેમ કરે છે. અને ત્યાં ઊભેલા બધા યુવકો અને આજુબાજુના લોકો સંત મહાત્માની વાત સાંભળી અને એમની ક્ષમા માગે છે. બાપુ, કદાચ એટલે જ કહેવાતું હશે કે ભગવાનની લાકડીમાં અવાજ નથી હોતો. ભગવાન જ્યારે આપણે આપણા કર્મોનું પરિણામ આપે છે ને, એ જાણી જોઈને જ આપે છે. અને સમય એ કોઈનો થયો નથી અને થવાનો પણ નથી. જન્મ અને મૃત્યુ એ સમયને આધીન છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.